ભરૂચ જિલ્લાના માલસર બ્રિજથી ઝઘડિયા તાલુકાના વડિયા સુધીનો માર્ગ આજે પણ અપૂર્ણ હાલતમાં હોય, આ માર્ગની ખરાબ સ્થિતિને કારણે રોજિંદા વાહન ચાલકો તેમજ ગ્રામજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા અતિ મહત્વપૂર્ણ ગણાતા માલસર બ્રિજનું લોકાર્પણ થયા બાદ એક આશા હતી કે આ માર્ગ વડોદરા, નર્મદા અને ભરૂચ જિલ્લાના જોડાણ માટે વિકાસનું મુખ્ય સત્ર બની રહેશે, પરંતુ પુલ પછીનો 2થી 3 કિલોમીટરનો ભાગ આજે પણ અધૂરો છે. સરકાર દ્વારા જમીન સંપાદનની યોગ્ય પ્રક્રિયા હાથ ધર્યા વગર રસ્તાનું કામ શરૂ કરવામાં આવતા વરાછા ગામના ખેડૂતો દ્વારા મીડિયા સમક્ષ વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. ત્યારબાદ આ માર્ગનું કામ અટકી ગયું હતું અને આજ સુધી ન તો રસ્તાનું સમારકામ થયું છે, ન તો ખેડૂતોની જમીન સંપાદનની પ્રક્રિયા આગળ વધી છે. પરિણામે આ માર્ગ પરથી પસાર થતા મુસાફરો અને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. રસ્તાની ખરાબ હાલતને કારણે અકસ્માતની સંભાવના પણ વધતી જઈ રહી છે. સ્થાનિક લોકો અને વાહન ચાલકોનો આક્ષેપ છે કે માર્ગ મકાન વિભાગ તેમજ સ્થાનિક સાંસદ, ધારાસભ્ય, અન્ય રાજકીય નેતાઓએ આ મુદ્દે પૂરતું ધ્યાન આપ્યું નથી. તેઓ માત્ર ભાષણો અને વચનો પૂરતા સીમિત રહ્યા છે. લોકો હવે તંત્ર અને ચૂંટાયેલા પ્રતિનિધિઓને આ માર્ગના સમારકામ અને જમીન સંપાદનની કામગીરી પૂર્ણ કરી તાત્કાલિક કામ હાથ ધરવાની માંગણી કરી રહ્યા છે, જેથી ત્રણેય જિલ્લાઓ વચ્ચેનું આ મહત્વપૂર્ણ જોડાણ સુચારુ બની શકે. અને જો આ બાબતે ખેડૂતો સાથે વાત કરી એનો કોઈક ઉપાય લાવવો જોઈએ. ત્યારે જોવું રહેશે કે આ બાબતે સરકારી તંત્ર માર્ગ બનાવશે કે પછી લોકો આ રીતે જ હાલાકી ભોગવતા રહેશે.
કાકા, શું નામ છે?
ભીખાભાઈ.
ભીખાભાઈ, ક્યાંથી આવો છો?
હા, હસાથી.
હસાથી આવો છો?
હા.
શું કહેશો આ રસ્તા વિશે?
આ રસ્તા શું, હા, કઈ કઈ થાક્યા પણ કઈ સવરતું નહીં.
એવું?
આ કામ કરવા રાજી જ નથી અને કામ કરે ત્યાં ખાડા પૂરીને જતા રહે ઉપર ઉપર.
ઘણા સમયથી આ ડામર પેચિંગ નથી થયું આ રસ્તા પર.
હા.
શું હાલત છે આ રસ્તાની?
આ રસ્તાની હાલત તદ્દન ખરાબ જ છે. શું કહેવાના?
શું કહેશો તંત્રને?
તંત્ર બધું અંધેર જ ચાલે છે આ બધું. હા, અંધેર જ છે બધું, એટલે શું કરવાનું? કઈ બધું બહુ જણને કઈ વર્યા પણ કોઈ સ્વીકારતું નહીં.
સાહેબ, ક્યાં જાઓ છો અને તમારું નામ શું છે?
રાજેશ પટેલ.
રાજેશભાઈ, ક્યાં જાઓ છો?
હસાથી આવ્યા અમે. બરોડાથી.
બરોડા જાઓ છો. આ જ્યાં વરાછાથી વડિયા સુધીનો જે માર્ગ છે, શું હાલત છે એની?
બહુ ખરાબ, બહુ ખરાબ, બહુ રોડ એટલે જબરજસ્ત ખરાબ. કોઈ જો અટકવાળું માણસ હોય ને તો એમ જ જતું રહે. કોઈ આ રોડમાં અત્યારે આટલો બધો રોડ તો ખરાબ આ પહેલી વાર જોયો મેં, કારણ કે ત્યાંથી અડધો કલાક તો આમાં આવવામાં જ થાય છે. તકલીફ તો બહુ જ પડે છે લોકોને બહુ. એટલે આજે જરાક વરસાદ પડે ને તો આવવાની બહુ તકલીફવાળું કામ છે. એટલે આ સરકારને જ હા, આ સરકારને જ કે આ વહેલી તકે આ રોડ બનાવે એવી આપણી મનોકામના છે.
તાત્કાલિક જવું હોય તો
જે હોય બી એના નેતા હોય કે ધારાસભ્ય હોય, ગમે તે હોય, બસ કે સેવા એટલી આ વહેલી કરે કે રોડ બની જાય. બીજું તો એવું નહીં કહેતા કંઈ બરાબર છે. એટલા માટે કે આ રોડ કંઈક વ્યવસ્થિત થાય તો આવર જવર સારી રીતે. આ બ્રિજ બનાવવાનો કોઈ મતલબ નહીં, બાકી શોર્ટ બનાવવાનો બ્રિજ મતલબ કોઈ મતલબ નહીં રહેતો, બરાબર. એના કરતાં નદી સારી હતી.
હવે આસામ ચડી જતા હતા ટેકરો. હવે આસામ કોઈ બીમાર હોય તો આ રોડે રહી જવું હોય તો કેટલું અઘરું પડે. બીમાર માણસને જતા પતી જાય, આ રોડ જ એટલો ખરાબ છે ને. <laughs> એ સેવા કરજો વહેલી તકે.
સાહેબ, ક્યાંથી આવો છો અને શું નામ છે તમારું?
મારું નામ પ્રકાશભાઈ છે અને હું અત્યારે હાલમાં ઉમલ્લાથી આવું છું.
પ્રકાશભાઈ, શું કહેશો આ રસ્તા વિશે? ઘણા સમયથી જે અસા માલસર બ્રિજનું લોકાર્પણ કર્યું છે, પરંતુ ત્યારબાદ જે અહીંનો 2થી 3 કિલોમીટરનો જે માર્ગ છે વરાછાથી વડિયા સુધીનો, બિસ્માર હાલતમાં છે. શું કહેશો આના વિશે?
ખરેખર ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના હસ્તે સિનોર અસા માલસરનો જે બ્રિજ બન્યો છે, એ બ્રિજ એટલી બધી આશાના કિરણો સાથે બનેલો હતો કે જેની કિરણો એ દૂર દૂર સુધી ફેલાયેલી હતી. રાજને એમ લાગતું હતું, જેમ રાજપીપળા છે, રાજપારડી છે, સિનોર છે, ડભોઈ છે, આ વિસ્તારને એવું લાગતું હતું કે જો આ બ્રિજ બની જાય તો આશાનું નવું કિરણ ઉગશે અને લોકોને રોજગારી, ધંધા, લોકોના એકબીજા સાથેના સંબંધો, લોકોનું અવર જવરનું માધ્યમ બનશે અને એક સુરત જવા માટે એક શોર્ટકટ રસ્તો પણ બનશે અને લોકોને જે ટ્રાફિકની સમસ્યાઓ છે તે ઓછી થશે. પરંતુ અત્યારે જ્યારનો બ્રિજ બન્યો છે, 2017ની અંદર બ્રિજ જ્યારે બન્યો, બ્રિજ તો સરસ મજાનો બની ગયો છે, પરંતુ જે રોડ 2 કિલોમીટરનો બનાવવો જોઈએ ને, એ રોડ નથી બન્યો, જેના કારણે એટલી બધી તકલીફો પડી રહી છે કે લોકોનું અવર જવર જવું બંધ બગડી ગયું છે. અત્યારે તમને સાચી વાત કહું ને તો અત્યારે નવા વર્ષના પ્રારંભે, અત્યારે બેસતા વર્ષના દિવસે અમે જ્યારે અહીંથી ગયા ત્યારે કેટલા લોકોને અમે અહીંયાથી સ્લીપો મારતી ગાડીઓ જોઈ છે, જેમાં એક બે તો કપલ પડી પણ ગયા હતા, નાના છોકરાઓ પડી ગયા હતા જેમને વાગેલું હતું. અને કોઈ પણ જાતની સુવિધા તો છે જ નથી, રોડ પણ નથી, ફોર વ્હીલવાળા પણ રોડની સાઈડો પર ઉતરી જાય છે, કંટાળી જાય છે એમ. એટલે જે સામાન્ય માણસને જે સુવિધાઓ મળવી જોઈએ, કારણ કે સિનોર, અસા અને માલસર આ એક એવું જગ્યા છે કે જ્યાં ત્રણ જિલ્લાઓનો સંગમ છે, વડોદરા જિલ્લો, નર્મદા જિલ્લો અને ભરૂચ જિલ્લો. જો આ ત્રણ જિલ્લાની અંદર જો આ રોડની સમારકામ કરવામાં આવે કાં તો રોડ બનાવવામાં આવે તો વાહન વ્યવહારથી લઈને લોકોને રોજગારીથી લઈને ઘણો બધો ફરક પડી શકે એવું છે.